હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ITI આઈટીઆઈના કોર્સિસ વિશે વાત કરીશું. તેમાં કેટલીક બાબતો ધ્યાનમાં રાખવાની છે. હાલ આઈટીઆઈના કોર્સિસની કોર્સિસમાં પ્રવેશની પ્રક્રિયા ચાલુ છે. તમે ઓફલાઈન કે ઓનલાઈન પ્રવેશ મેળવી શકો છો. હાલ કે આઈટીઆઈના કોર્સ જ્યારે સિલેક્ટ કરો ત્યારે તમારે ઓછામાં ઓછા પાંચ કોર્સિસની માહિતી લઈને જવું પડે, કારણ કે જે જોવામાં આવ્યું છે તેમ વિદ્યાર્થીઓ જ્યારે સિલેક્શનનો ટાઈમ આવે છે ત્યારે વાલી બહાર હોય છે, વિદ્યાર્થી અંદર હોલમાં આવે છે અને એને એમની પાસે એટલું ટાઈમ હોતું નથી કે પૂછી શકે. તો દાખલા તરીકે ઇલેક્ટ્રિશિયન તરીકે માઇન્ડ બનાવીને ગયા હોય અને ત્યાં દસ સીટ હોય, દસ પૂરી થઈ ગઈ હોય અને તમારો નંબર ના આવ્યો હોય, ત્યારે તમને એ સિવાયના કોર્સિસ પૂછવામાં આવે છે કે હવે કે શેમાં જવું છે, ત્યારે વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ થતા હોય છે. એટલે તમારે પહેલાંથી જ ઓછામાં ઓછા પાંચ કોર્સિસની માહિતી મેળવીને અને તમે દાખલા તરીકે ઇલેક્ટ્રિશિયનમાં ના મળે તો ડ્રાફ્ટમેન સિવિલ, ડ્રાફ્ટમેન સિવિલમાં ના મળે તો વાયરમેન, વાયરમેન ના મળે તો તમે ટર્નર કે ફિટર, જેમાં તમારે જવું હોય, ઘણા બધા કોર્સિસ છે, તમે એની માહિતી પહેલાંથી મેળવીને જઈ શકો છો. સાથે સાથે શિફ્ટની માહિતી મેળવી લેવાનું. ત્રણ શિફ્ટમાં ચાલે છે, જેમ કે મોર્નિંગ શિફ્ટ, નૂન શિફ્ટ અને ઇવનિંગ શિફ્ટ. ટાઈમિંગ બાબતે પણ પાછળથી ચેન્જ થતું નથી, એટલે તમારે પહેલાંથી જ ટાઈમિંગ અને જે અમુક દરેક કોર્સિસ દરેક કોલેજમાં ચાલતા નથી અને જે તે તમારે કોર્સ કરવું છે તે જે તે કોલેજમાં ચાલે છે કે કેમ એ અગાઉથી માહિતી રૂબરૂમાં પણ પૂછી શકો છો કાં તો ઓનલાઈન પણ જોઈ શકો છો. એ માહિતી મેળવીને જવું એ વધારે સારું છે. બીજી બીજી અગત્યની વસ્તુ એ છે કે મેં અગાઉ પણ જરા જણાવ્યું હતું, દાખલા તરીકે તમારે કોઈ બે વર્ષનું કોર્સ તમે કર્યું છે આઈટીઆઈનું અને એની સાથે તમે બે વર્ષના અંતે ધોરણ બારની અંગ્રેજીની પરીક્ષા આપી દો તો તમે ધોરણ બાર પાસ ગણાવો, એની સાથે તમે બીએથી ગ્રેજ્યુએશન પણ કરી શકો છો. આની આ વેબસાઇટ આપેલી છે, એના એમાં તમે વધારે માહિતી મેળવી શકો છો અને સાથે સાથે આની વિડીયોની સાથે અમે કોર્સિસની માહિતી આપેલી છે, તમે જોઈ શકો છો. Thank you.